Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Alto K ten car લેવા ઈચ્છતા હોય તો આપણી ચેનલ ઉપર આવેલ છે અલ્ટો કાર, ખૂબ જ સારી કન્ડિશનમાં, સાવ ઓછી કિંમતમાં, બે હજાર અને બારનું મોડલ મિત્રો આ અલ્ટો કાર વેચવાની છે. તો મિત્રો, કારની કિંમત અને ક્યાં જોવા મળશે, કેટલા ઓનર છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે Maruti Suzuki Alto K ten કારની મોડલની. તો મિત્રો, બે હજાર અને બારનું મોડલ છે અને મિત્રો, કાર થ્રી ઓનરમાં છે અને મિત્રો, કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. તો મિત્રો, કાર સિત્યોતેર હજાર પાંચસો કિલોમીટર ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. સિલ્વર કલર સાથે આ કાર તમને જોવા મળશે. ટાયરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. કાટછડો ક્યાંય પણ મિત્રો તમને જોવા નહીં મળે. કારની કન્ડિશન તમે જોઈ શકો છો મિત્રો, લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. તો મિત્રો, આ કારમાં આપણે વાત કરીએ અંદરના ડેશબોર્ડ વગેરેને, તો તમે મિત્રો જોઈ શકો છો મિત્રો, કારમાં A C, power window, power steering complete work કરે છે મિત્રો, સો સો ટકા. સીટ કવર વગેરે તમને કમ્પ્લીટ જોવા મળશે. આગળના બે વિન્ડો મળશે, પાછળના મિત્રો તમને નોન વિન્ડો મળશે. તો મિત્રો, કારની આપણે માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે, કિંમત તેની વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે અલ્ટો કારની કિંમતની. તો મિત્રો, માલિકે આ કારની કિંમત રાખેલી છે બે લાખ અને અગિયાર હજાર રૂપિયા કિંમત રાખેલી છે મિત્રો, ફિક્સ નથી, ફેરફાર કરી આપશે જોયા બાદ. તો મિત્રો, આપણે વાત કરીએ માલિકનો મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર માલિકનો મોબાઈલ નંબર છે. બે લાખ અને અગિયાર હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં અને સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Alto K ten car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે નવ્વાણું એક આડત્રીસવાળા નંબરમાં કોન્ટેક્ટ કરવા વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.